ચોમાસું આવે છે, જી હા, નજીક જ છે. સતત બીજા દિવસે અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છે. અમરેલીના સાવરકુંડલા અને જાફરાબાદમાં વરસાદ છે. વીજપડી સહિતના ગામોમાં ભારે વરસાદ જોવામાં આવી રહ્યો છે. જી હા, સતત બીજો દિવસ છે. જાફરાબાદના દુધાળા ગામમાં પણ પવન સાથે વરસાદ છે. વરસાદ થતાં જ અસહ્ય ગરમીથી લોકોને રાહત પણ મળી છે. Amreliમાં સતત બીજા દિવસે આજે આ વરસાદી માહોલ જામ્યો છે. વીજપડીમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. Amreliમાં સતત વરસાદી માહોલ આપ જોઈ રહ્યા છો. ભારે પવન, ભારે પવનની સાથે વીજળીના કડાકા બડાકા સાથે આ વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે. Amreliમાં સાવરકુંડલા, જાફરાબાદમાં આ વરસાદી માહોલ છે અને વીજપડીમાં પણ આ વરસાદી માહોલ સર્જાયો છે. રાજુલામાં પણ ધોધમાર વરસાદ છે. રાજુલા પંથકમાં ભારે પવન સાથે વરસાદ છે. મોટા આગરિયા, માંડરડી સહિતના ગામમાં વરસાદ છે. રાજુલા શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે. રાજુલાના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ છે. વરસાદના કારણે લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત પણ મળી છે. સતત બીજો દિવસ આજે Amreliમાં વરસાદી માહોલ સર્જાયો છે. રાજુલામાં સતત વરસાદ છે. કેતન જોડાયા છે. કેતન, ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે?
જનક, Amreliમાં છેલ્લા બે દિવસથી મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. ખાસ કરીને રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળી રહ્યો છે. રાજુલા શહેર અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે, રાજુલાના મોટા આગરિયા, માંડણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવ્યો છે. તો રાજુલા શહેરમાં વરસાદ પહેલા જ ધૂળની ડમરીઓ ઉડી હતી, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હતું. તેને લઈને રાજુલા શહેરમાં વીજળી પણ ગુલ થઈ ગઈ છે. તો સાવરકુંડલાનો જે ગ્રામ્ય વિસ્તાર છે, વીજપડી, ગાંડલા, રામગઢ, લુવારા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તો જાફરાબાદ અને આસપાસના જે વિસ્તારો છે, દુધાળા સહિતના ગામના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે પણ વરસાદ જોવા મળ્યો છે. આમ ક્યાંક ને ક્યાંક અમરેલી જિલ્લામાં છેલ્લા બે દિવસથી એ ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે.
જી
જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર કેતન. તો Amreliમાં સતત બીજા દિવસે આજે સાવરકુંડલા, જાફરાબાદ, રાજુલામાં સતત વરસાદી માહોલ સર્જાયો છે.